નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો મારી દરેક વાત હસવા જેવી હોય છે, હસી હસી કાઢવા જેવી નહીં. ખરા બપોરે ઘરમાં ઘૂસેલા એક ચોરે સ્ત્રીને દોરડેથી બાંધી દીધી અને પુરુષને ચાકુ બતાવી અને કે જે હોય ને રોકડ રકમ અને દાગીના એ દઈ દે એટલે હું વહેતો થાવ. અને ન્યા ઓલો પુરુષ તો રહ રહ હાહુડે રડવા માંડ્યો અને બે હાથ જોડી અને ચોરને વિનંતી કરે છે કે તારે જે કાંઈ લેવું હોય લઈ લે ઘરમાંથી, પણ આનું દોરડું છોડી નાખ, કારણ કે આ મારી પત્ની નથી, મારા પડોશીની પત્ની છે અને મારી ઘરવાળી શાક બકાલું લેવા ગઈ છે, એ આવવાની તૈયારીમાં છે. એક દુકાન ઉપરનું બોર્ડ મેં વાંચ્યું જેમાં લખ્યું હતું કે ઉધાર બંધ છે, હિસાબ કરવા માટે મુનિમ નથી, ઉઘરાણી કરવા આવે એવો કોઈ માણસ નથી, હવાર હાથ ધક્કા ખાવા માટે અમારી પાસે વાહન નથી, વારંવાર આપને ફોન કરવા મોબાઈલમાં બેલેન્સ નથી, ઝઘડો કરી પૈસા વસૂલી કરવા અમારી પાસે ગુંડા નથી, વસ્તુ આપીને પૈસા ભૂલી જઈએ એવા અમે ધન કુબેર નથી, અમારા પૈસાની અમારે જ રાહ જોવાની એવા અમે ગુનેગાર નથી. ગ્રાહક રાજા કહેવાય, ગ્રાહક રાજા કહેવાય અને રાજાને ઉધાર શોભે નહીં. ઉધાર એક જાદુ છે, અમે આપીશું તો તમે શક્તિમાનની જેમ ગાયબ થઈ જાઓ, અમે આપીશું તો તમે શક્તિમાનની જેમ ગાયબ થઈ જાઓ. રાજાની હઠ એટલે રાજહઠ, સ્ત્રીની હઠ એટલે સ્ત્રી હઠ અને બાળકની હઠ એટલે બાળ હઠ, પણ પુરુષની હઠ એટલે પીછે હઠ, પુરુષની હઠ એટલે પીછે હઠ. બિચારો દુબળો પાતળો પીછે હઠ જ કરે, એની બીજી હઠ કંઈ લાંબુ હાલે નહીં. અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળક હારે ગુજરાતી માનવ સંવાદ સાંભળજો હો, કે બેટા જલ્દીથી વેકઅપ થઈ જા, બ્રેકફાસ્ટ કરી લે અને લર્ન કરવા માંડ. યસ્ટરડેથી તારી એક્ઝામ સ્ટાર્ટ થાય છે, જો તું લર્ન નહીં કરે તો બેક રહી જઈશ અને તારા ફ્રેન્ડ્સ ફોરવર્ડ થઈ જશે. જો મેં તારા માટે હોટ હોટ થેપલા બનાવ્યા છે અને તારી ચા છે ને એ પણ કોલ્ડ થાય છે, ચાલ ફાસ્ટ ફાસ્ટ તારી આઈઝ ખોલ અને નાવામાં શાવર લઈ લે. જો સન પણ તારે માથે આવી ગયો છે, જો સન પણ તારે માથે આવી ગયો છે. હાલ મારી આઈઝના રતન, હવે કેટલું સ્લીપ કરીશ?
મેં એક સંશોધન કર્યું છે કે રસોડામાં તપેલી હોય ને એ જરૂરી નથી કે વાહણ જ હોય હો. એ જરૂરી નથી કે વાહણ જ હોય. સમજદારને વંદન. પપ્પા કે આ કુતરી કેટલી મસ્ત લાગે છે, હે? તો દીકરી કે પપ્પા શું કીધું? તો કે આ કુતરી કેટલી મસ્ત લાગે છે. એટલે દીકરીએ કીધું પપ્પા ક્યાં છે કુતરી? કુતરી ક્યાં છે, દેખાતી જ નથી. અને પપ્પા એટલું બોલ્યા કે આ તારી મમ્મીએ પહેરી ઈ. અને દીકરી બોલી પપ્પા એ કુતરી નહીં કુર્તી કહેવાય. સારું થયું મમ્મી નથી સાંભળી ગઈ, નકર તમારો વારો લઈ નાખત. એક વાઘ સિગારેટ પીવા જઈ રહ્યો તો પાર્લર ઉપર સિગારેટ લીધી અને ત્યાંથી ઉંદર નીકળ્યો અને ઉંદર કે મારા ભાઈ નશો બહુ સારો નહીં, છોડી દે નશો અને હાલ મારી હારે આ કુદરત પ્રકૃતિ નિહાળવા અને જિંદગીને માણી લઈએ. વાઘે થોડી વાર વિચાર કરીને ખરું વાત સાચી છે કરીને સિગારેટ ફેંકી દીધી અને ઉંદરની હારે દોડવા લાગ્યો. ત્યાં આગળ હાથી અફીણ ખાતો હતો અને ત્યાં શિયાળે એ જ વાત કરી કે મારા ભાઈ વ્યસનથી ચેટા હારા, આ ન કરાય, શરીરે બગાડવાનું અને પૈસાનું એ પાણી થાય, હાલ મારી હારે અને આ પ્રકૃતિને માણી લઈએ. અને હાથીએ માની ગયો ને એ હાથી અને વાઘ બંને ઉંદરની હારે હાલવા માંડ્યા. આગળ ગયા તો ખુરશી નાખીને એક સિંહ ટીપો ઉપર બોટલ પડી હતી, એને ગ્લાસમાં વિસ્કી હતો. હવે સિંહ વિસ્કી પીતો હતો અને ત્યાં ઓલ્યા ઉંદરડાએ એને પણ એમ જ કીધું કે હાલો અમારી હારે અને જિંદગીને માણી લઈએ, આ પ્રકૃતિનો સ્વાદ લઈએ અને વ્યસનથી છેટા હારા. અને ત્યાં સિંહે ધીરે લઈ અને ગ્લાસ છે ને એ વિસ્કીનો આમ ટીપો ઉપર મૂક્યો અને ફડાક કરતા ઉંદરને ત્રણ ચાર ફડાકા ઝીકી દીધા. અને હાથી એટલું બોલ્યો કે મહારાજા આપ તો મહારાજા છો અને આ તો આપણને જીવનની નવી રાહ ચીંધવા લઈ જાય છે, આપણું જીવન ઉજવાળવા માટે લઈ જાય છે, આપણું જીવન ઉજ્જવળ બને એની કોશિશ કરે છે અને આપે એને ઝાપટ ચેકી દીધી. અને આ સિંહ એટલું બોલ્યો હતો કે આણે મને ત્રણ દી મોર એની હોજરી નાની અને ગાંજો પી ગયો તો ત્રણ દી મોર મને આખું જંગલ ફેરવ્યો હતો અને મને થકવી દીધો હતો, એટલે આનું કામ જ એવું છે. હવે એક નટને દોરડા ઉપર ચાલતો જોયો, એક નટને દોરડા ઉપર હાલતો જોઈ અને બે ચાર ચોરે નક્કી કર્યું કે આને હારે લઈ લેવાય હો, ધંધામાં આને રાતના હારે લઈ જવાય, કારણ કે આ કામનો માણસ છે. પાંચ પચીસ રૂપિયા આપવાના નક્કી કર્યા અને એને કીધું ભાઈ તારે અમારે હારે આવવાનું, અમારે ચોરીનો ધંધો છે ને તને અમે અમુક પૈસા દઈશું. અને ન્યા નટ એટલું બોલ્યો કાંઈ વાંધો નહીં હું આવીશ, પણ હું એકલો નહીં આવું, મારી પત્નીને પણ હારે લઈ લ્યો. એટલે ચોરોએ કીધું કાંઈ વાંધો નહીં. એટલે એની ઘરવાળીને રાતના કે હાલ મારી હારે ધંધે જવાનું છે. એટલે ઘરવાળી તૈયાર થઈ ગઈ અને ચોર અને નટ અને એની ઘરવાળી નીકળ્યા અને ચોરોએ આ મકાનમાંથી સામેના મકાન સુધી દોરડું નાખ્યું અને નટને કે વાહડો લઈને હવે ચડી જાવ ઉપર, અને સામેના મકાનમાં જઈ અને અંદરથી દરવાજો ખોલી નાખી. એટલે નટે કીધું કે હું હાલું તો કરો, એની ઘરવાળીને કે હું હાલું, પણ તું ઢોલ તો વગાડ, તું ઢોલ તો વગાડ. અને નટની ઘરવાળીએ થેલો ખોલ્યો અને ઢોલ ઉપર જે દાંડી પડીને પછી ચોર બોણી કરવાનો રે, ચોરે નીકળી ગયા. મિત્રો, કડવું છે પણ સત્ય છે. હવે મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.